HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની. સિંગવડ તાલુકામાં પાતા ગ્રામ પંચાયત ગ્રુપ અને ગ્રામ પંચાયત ગ્રુપમાં આવતું રાઠોડના ડુંગરપુરા ગામમાં મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો ઉઠ્યા છે. જે ગામના જાગૃત નાગરિક છે એ જાગૃત નાગરિકે જે આ કૌભાંડી ટોળકી છે એ ટોળકી પર આક્ષેપો લગાવ્યા છે કે જે વ્યક્તિ 7થી 8 વર્ષોથી બહાર ગામ મજૂર કામ કરવા માટે રહે છે તે વ્યક્તિનું જોબ કાર્ડ બનાવવામાં આવ્યું. જે અરજદાર છે એ અરજદારનું પોતાનું જોબ કાર્ડ પણ બનાવવામાં આવ્યું. એ ક્યારે પણ કાળી મજૂરી કરવા ગયો નથી, તગારા ઉચકવા ગયો નથી, છતાં પણ તેનું જોબ કાર્ડ બનાવવામાં આવ્યું. જોબ કાર્ડમાં આવેલા જે પૈસા છે એ રૂપિયા પણ ઉપાડવામાં આવ્યા. તેની સાથે સાથે મૃત્યુ પામી ગયેલા વ્યક્તિના પણ 3 વર્ષ સુધી જોબ કાર્ડ બનાવવામાં આવ્યું અને તેમાંથી પૈસા ઉપાડવામાં આવ્યા. તે વ્યક્તિએ આરટીઆઈ કરી, પરંતુ આરટીઆઈનો કોઈ જવાબ ન આપ્યો, જેથી એ વ્યક્તિએ મીડિયા મેમ્બરોનો સંપર્ક કર્યો અને મીડિયા સમક્ષ આ વાતનો ખુલાસો કર્યો કે અધિકારીઓને ગ્રામ પંચાયતથી લઈ અને દાહોદ જિલ્લા સુધીના અધિકારીઓને લેખિતમાં ફરિયાદો કરવા છતાં આજ દિન સુધી તેનો કોઈ ન્યાય તેને મળ્યો નથી, જેથી તે મીડિયાના માધ્યમે આવ્યો અને તેણે સરકારશ્રી સુધી પહોંચવાની કોશિશ કરી છે. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના રાઠોડના ડુંગરપુર ગામે મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થયા હોવાનો વધુ એક ખુલાસો કરવામાં આજરોજ આવી રહ્યો છે. ગામના જાગૃત નાગરિકે પોતે જ ખુલાસો કરી રહ્યા છે કે મેં ક્યારે પણ મનરેગા યોજનામાં કામ કર્યું નથી, કાળી મજૂરી કરવા ગયો નથી, છતાં ટોપલા ઉચકવા પણ નથી ગયો, છતાં પણ જોબ કાર્ડમાં મારું નામ સામેલ કરવામાં આવ્યું છે. ગામના એક વ્યક્તિ જે હીરાભાઈ લાલજીભાઈ રાઠોડ સન 2017ની સાલમાં જે મૃત્યુ પામ્યા છે, તેઓનું મૃત્યુ દાખલો પણ છે, છતાં પણ તેમનું 2018થી 2021 સુધી મનરેગા યોજનામાં મજૂરી કરવા ગયેલા હોય તેવું સામેલ કરીને તે લોકોએ જોબ કાર્ડ બનાવવામાં આવ્યું છે અને તે જોબ કાર્ડ સામે આવી રહ્યું છે. ગામના બીજા એક વ્યક્તિ પોતાનું ઘર છોડીને 8 વર્ષથી બહાર ગામ મજૂરી કામ અર્થે રહેતા હોય છે, છતાં તેમના નામનું જોબ કાર્ડ બનાવ્યું અને તેમની હાજરી પૂરવામાં આવી. તેમનું પોતાનું મકાન પણ જે રહેણાંક મકાન હોય છે એ મકાન પણ ખંડર બનીને જર્જરિત હાલતમાં પડું પડું તેવી પરિસ્થિતિમાં આવી ગયું છે, છતાં આ કૌભાંડીઓને કંઈ ફરક પડવાનો નથી. એ લોકોએ એમની મનમાની કરીને જે જોબ કાર્ડો છે બનાવી જ લીધા છે અને પૈસા ઉપડી ગયા છે. ગામના જાગૃત નાગરિક પરેશભાઈ રાઠોડ દ્વારા જણાવવામાં આવ્યું કે આ બાબતે તલાટીથી લઈ દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સુધી લેખિતમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી અમને ન્યાય મળ્યો નથી, જેથી આજે કૌભાંડી ટોળકી છે તેમના પર કાયદાકીય કાર્યવાહી કરીને અમને ન્યાય આપવામાં આવે.
આ ભાઈ ઘરે કેટલા ટાઈમથી નથી ઘર?
આ ભાઈ 8 વર્ષથી ઘરે નહીં.
તો શું નામ છે એમનું?
એમનું નામ રાઠોડ મુકેશભાઈ કલાભાઈ છે.
બરાબર છે. તો આ ભાઈનું પણ જોબ કાર્ડ કાકા વપરાયેલું છે?
હા સાહેબ, વપરાયેલું છે એવું મને માહિતી મળી છે. લગભગ એ 100% એની વપરાયેલી છે અને 8થી 9 વર્ષથી બહાર જ રહેલો છે.
બહાર મજૂરી કામ કરે?
હા, મજૂરી કામ ધંધો કરે છે અને અહીંયા આવતો નથી.
હા.
એનું ઘર બી તૂટી ગયું છે.
ક્યારે આવે છે? આજે કેમ આજે નથી આવ્યા? આજે નથી આવ્યા?
ના, આજે નથી આમ તો કાલથી હતા.
એવું. કોણ છે તલાટી?
હે, તલાટી સુરી.
તલાટી કોણ છે? હા.
વતની રાઠોડના ડુંગરપુર, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદના રહીશ શ્રી. અમે આપ મીડિયાના માધ્યમ સ્વરૂપે હું જણાવું છું કે મેં 23/1/2025ના રોજ એક અરજી તાલુકા વિકાસ અધિકારીને આપેલી, છતાંય અમને કોઈ આજ દિન સુધી અમને કોઈ એનું નિવેદન મળ્યું નથી. એક લોકપાલશ્રીને, દાહોદ શ્રી લોકપાલશ્રીને મેં અરજી આપેલી, તો પણ એનો કોઈ આજ દિન સુધી કોઈ નિવેદન મળ્યું નથી. અને જિલ્લા વિકાસ અધિકારીને પણ મેં જવાબ અરજી રજૂ કરેલી છે, તો પણ આજ દિન સુધી મારો કોઈ આજ સુધી કોઈ પ્રશ્ન હલ કર્યો નથી. કારણ કે બધા અનેક પ્રકારના ભ્રષ્ટાચાર કરેલ છે અને મારી અનેક આઈડીઓ બનેલી છે. આઈડીઓની અંદર મેં કામ કર્યું નથી અને કોણ ખાઈ ગયું એની મને આજ દિન સુધી મને કોઈ જવાબ મળ્યો નથી. અને છતાંય મેં તલાટી કમ મંત્રી પાસે 10/6/2025ના રોજ આરટીઆઈ દાખલ કરેલી છે, તો 50 દિવસ થઈ ગયા છે, છતાંય પણ અમને કોઈ આજ દિન સુધી કોઈ ટપાલ નથી, કોઈ અમને માહિતી મળેલ નથી. તો આપ શ્રી ને મારે જણાવવાનું છે કે મીડિયાના માધ્યમથી આપ સરકારશ્રીની રજૂઆત કરે અને આગળની કાર્યવાહી કરે અને સઘન તપાસ થવી જોઈએ એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.